આ બોવાની વળી વચ્ચે કડભું ગાલ્યું છે તે હવે શું ખાઈ જતું છે? આ શેડો ને બેડો બસ નાસ્તો જેવો હતી એક બાજુ. આ ધોત્યમ બોત્યમ ભરેલો છે તે.
એ ડોહા, કાલ તમે ઓછી નીકળ્યા હતા?
શું છે લ્યા? ઓવા.
હા, તો ગાડા ખુલ્લી નહીં મેલવાની. મારે કાલ તઈ ગાય પી જઈ હતી ઓવે.
ગાડા તો હાલે ખુલ્લી છે, જા જોઈએ.
કેમ હાલે ખુલ્લી છે એટલે?
હા.
ખુલ્લી નહીં મેલવાની, ના નીકળવાનું હતી. ગાડા બંધ કરીને જ જવાનું, નકર તમારા રસ્તા થઈને જવાનું.
અલે હા, હાલે ખુલ્લી છે, તારાથી જે થાય કરી લે.
તમે મોટા છો એટલે તમારું મન રાખું છું, નક ટોટિયા બોટિયા ભાજી નાખો છો.
અલે આ સંજુબાન ભાગવા વાળા તો દવાખાનામાં ચેટલાય પડ્યા.
એ દવાખાનો પડ્યા તો તમે જઈને હાથા કરી આવો.
હા.
ઓ.
હાથા કરી આવું?
તાણ.
હવે તું એ તારો ટોટિયો ભાગી આડ્યો હમણાં.
હમણાં જો જો હળો અમે તાણ.
તાણ.
જો જતા હોય કાલથી નીકળતા ના હોય થી.
આજે ને કરું છે ને કાલે ને હર્યો.
હા, તો નીકળો, હું જોઉં કાલ કેવા નીકળો તમે.
કાલે ને હરે જોઈ લેજે.
હા, જો હળો હતી.
હા.
એ ડોહા.
શું છે લ્યા?
વળી પાછો હોય ના આવતો પાછો.
અલ્યા, તું સમજી તાર જાતના તું, હા?
કેમ હું સમજી એટલે?
હા?
હા?
હા? હા? જોયું છે પેલા?
હું જોયું? હા?
બોલતો નહીં, તારજો વળી બસ. હા?
નહીં બોલું, અમે નહીં બોલું.
ઓ રાખજે. આ ચહેરો જોઈ લે, સિંહનો છે પાછો.
એ વાત તો જંગલમાં જો કોઈ હું ખાવા આવો છો?
આ જંગલ જ છે મારા માટે.
હું જંગલ છે?
આ ફેરવાર કોઈ બોલતો ના, નકર ટોટિયા બોટિયા જુદા પડ્યા છે મેં તારા.
હા, નહીં બોલું.
હા?
હા, નહીં બોલું.
બોલે?
હા, નહીં બોલું જો.
બોલે?
હા, નહીં બોલું. હા.
બોલે?
નહીં બોલું.
હા, નોમ લેતો ના આવે.
હા. હા ખા ડોહા, તું હા ખા. જો તું મારા રસ્તા પર નીકળી મને જ મારીને ગયો, પણ તારાથી માથા ભારે કોક મળશે તને, હવા રાખજો.
આજકાલનો છોકરો હું સમજી લે જાતના, હા? તો મારે એમ બરાબરના કદી નોમ નહીં મારું હવે. એનું ખબર કે આ મારા વર્ષે સિંહ જેવો માણસને આમ હમો પડું લ્યા. હા, લેડ આગળ જા દે મને તો. એય, એ, ખબર તો નહીં લે છોકરા.
જો સંજુભા.
તો અડે લઈને આ બધું.
આ ખેતરમાં પાણી વળી ખાતર મૂકવા જવું.
હા?
ખાતર મૂકવા.
ખાતર આપણા ખેતરમાં મિલ લે.
મારા કાકો વાટજી રહેશી હોય.
અલ્યા, તારા કાકો હોકે વાટ જોઈ, ખેતરમાં મિલ લે આપણું.
મારા કાકો કઈ એમાં ફોન કરે કે આ લીધા.
ખબર તો નહીં કીધું.
પણ મારા કાકો વાટજી રહેશી.
ખબર તો નહીં તો.
મારા કાકો વાટજી રહેશી, બોલશી
અલ્યા, તારા કાકો હો વાટ જોઈ તો મિલ લે, મારા ખેતરમાં લે, પકડ.
ના, મારા કાકો બોલશી.
પકડ. ના, તું પકડ.
મારા કાકા કહી દ્યો.
ના, તારા કાકો હો મોટો ટોપી.
ના, મારા કાકા કહી દ્યો.
તું જા હેડ.
ના, કે છે, ના, ના, અમે ખેતરમાં જાશે.
ખેતરમાં મિલ લે. અલ્યા, મારા ખેતરમાં મિલ લે તું હેડ.
અમારા ખેતરમાં જાશે, અમારા ખેતરમાં લઈ જાશે.
કીધું નહીં? પકડ, પકડ, ખાતર પકડ.
મારા કાકા હાલ હાલ બોલાતા ઉભા.
અલ્યા, તારા કાકાને મેં નેનપણમાં ઘણો ફરક બોલાતા હેડ.
કાકા બોલાતા હાલ.
લેતો જા, ખાતર લેતો જા.
કાકા બોલાતા હાલ હાલ બોલાતા ઉભા રહો.
બોલાતા તારા કાકાને હેડ. તારા કાકાને ચેટલી વખત ગામમાં દોડાયા છે, ચેટલી વખતે માર્યા છે. આજ તો મજા આવી જશે. આજ તો બે જણા તો પાડ્યા, હવે આગળ જવા દે. આજ તો મજા આવી જશે, બરાબરની મજા આવી જશે. લા હેડ, હવે જવા દે હવે.
એ એ છોકરા, હું કરી દઉં કન?
રમું શું દેખાતું નહીં?
રમીજી, એટલે આમ ના રમાય, કોક થઈ જાય.
રમવાનું હોય ને તાણી.
હા.
તાર રમવાનું જ હોય ને તાણી.
ના રમવાનું, ઘેર ઉપર.
નહીં ઉપર જો હજી.
ઉપર અંકલ હેડ ઘેર.
નહીં તમારું.
ઓવા.
ઓવો તે.
તારા બાપુજી જતા.
મારા બાપુ તો તું ઘેર હશી.
હા.
ઘેર હશી.
એટલે આ ઉપર અંકલ નતું વચ્ચે વચ્ચેથી હેડવાન કર ને ઘેર.
નહીં ઉપર જાનું હજી. નહીં ઉપર ડોલા જાકવા.
એટલે ઉપર અંકલ તું.
જાકો.
એટલે મારો ઓછો, એ મારો ઓછો મારાથી જેલો છે લે આ તો. હા, મને કોઈક કરવું પડશે. ઉપર ઉપર અંકલ ઉપર હેડ.
નહીં જાવ ડોલા.
અલ્યા ઉપર અલ્યા મારો ઓછો, અલ્યા મારો ઓછો મને બગાડે અલ્યા આ તો. હા, અલ્યા તને તારા બાપા તો શીખવાડી કે નહીં શીખવાડી?
તમે તારા બાયું શીખવાડ, તાર છોકરો રમતો હોય તો.
નાના મોટો હમું બોલ બોલ કરી. ઉપર ઉપર હતી. વાંધો નહીં, કેવું વાંધો નહીં.
નહીં જાવ તો મારું.
ઓ મારું છે, તું ઉપર હેડ. બોલાતા તો બાપાને જા.
કાકો તાર.
હા, બોલાતા જા, નહીં બીક લાગતી.
કાકા.
અરે ભત્રીજા, તું ખાતર તો મળી લે.
પેલો મને મારી ગયો છે.
ચિયો?
પેલો માથા પર બંકો કે ને ગામમાં રહ્યો ને.
બંકો?
ઓય સંજુબા કે એ બંકો.
અને ખાતર તું તો મળ્યું?
એ લઈ લીધું, મારીને પાડી દીધું.
લે.
ઓહો, લે એટલે તે પાવડો લેવડો.
પેલું ધોકું લેતા, ધોકું લેતા પેલા પડી જા.
લાવ લેતા ગોળો.
આ તો બંકાણી તો ડંકો વંગાર નાખું. આ ડંકા તો ઓળખશે એ રોજ દીધો. મારા ભત્રીજા મારી ગયો સાત તો. ભત્રીજા, જલ્દી ધોકું ના હેર તું હેર.
બોકુ બોકુ ચડતું નહીં.
હા, પાવરો લે, હેર હેર તું હેર.
લેજો.
હેર જલ્દી હેર. ભત્રીજા, પાણી વાર આપણે હું મારી લાવું હેર.
હા કાકા. ના.
હા.
મારા બદલો લેવાનો, મને મારી ગયો છે.
લે હેર તા હેર.
લેવડો પાણી હતું તું.
ફોજ હતું પાણી ઊનું હેર.
સુધી બટી.
પેલા માર્યો.
કોને?
પેલો ગટુ ચકલો ડોરે ને ને.
જીઓ?
પેલો જ્ઞાન ચકલો રહ્યો ને.
એને શું કરવા માર્યો તને?
હું રમતો તો ને આઈને મારે મને પર.
કેટલા હતો એ રહ્યો?
એ પેલા હેતરમાં.
આ તો હેડ એને ધૂળ કાઢી નાખું. ઇંધન તને હાનો મારી ગયું લે રહ્યો?
ઠીક હે, હું તો રમતો તો.
તું હેડ, ખાલી ની વાત છે.
કાકા, મને એકણ જ મારે તો.
વગર માર્યો?
એકણ જ મારે તો પેલા ડોહાએ.
ઈ તો એના બાનુ સૌ એટલે.
તે મને આટલા જ મારે તો.
આપણે જવા દે કને.
અરે વિજય.
હવ.
અલે તો એટલે તમે.
એટલે આ પેલા આ છોકરાને મારી ગયો પેલો આવી.
અલે આ મારે ભત્રીજા પેલો મારી ગયો છે.
વ્યાજે એટલે રમતો હતો ને છોકરો મારી ગયો. ઈ તો એના બાનો રસ્તો છે.
મારે વળી પોણી વાળી તે વળી ખાતર લઈને આવતો ભત્રીજો તે ખાતર નો બાતર લઈ લીધો છે.
બે
આ તો પેલા ઢૂઢા કાઢી નાખો યાર, ક્ષેત્ર વાળો.
આ તો મારી તો ભેગા છેડો.
આ ભત્રીજાને કોને માર્યો તને?
અલે આપણો રેમ બંકો લે.
ચીપલી કાઢી નાખેલી ઉભેટ.
એ ગાવી જલી ઉભેટી.
આ તને તને જે ચિયો હતો એ પેલો ગટુ.
મને એને જ મારે તો.
એ ગટ્ટુ તાણે.
એ રહ્યો જ ને?
હા, એ રહ્યો, એ રહ્યો.
હા.
આ તો વે સોરવો ને હતો હો.
ગાડી નાખેલી ઉભેટ છે એક નંબરની એ તો.
આ તો મારો જ છે બરાબર નો આ તો.
સિંહ મારો છે, ભય પડે કોઈ ભાડી જ નહીં ગયું. આ સિંહને તો ગામમાં રાડે પડાય છે ત્રણ જણા તો. આ હોય કાઠું છે હવે, ગયડો થઈ ગયો ને સિંહ હવે, એટલે હવે કાઠું પડે.
એ કાકા, પેલો રહ્યો.
ચો હા.
પેલો રહ્યો.
પેલો.
કાકા, રે રેવ.
અલ્યા, મારા વર્ષે હવે વળ્યા લ્યા આયા. આ તો સિંહને કાઠું જ છે. આબા દે, એનથી માથા પારે સુધ કુમુ વાંધો આબા દે.
વિષ્ણુબા.
બોલો ભાઈ.
તમે માથાના અડતા ના ખાલી.
ચમ?
ઈ માથું મારા ફોડવાનું છે.
તો પગ તો હું બાજુ તમે.
અરે પગ તમે બાજુ.
બે બે થાપો થોડી મુએ.
હા, પછી તું એ બે ચોર ગયા તો.
તમારે તો માથું થી પૂરી નાખવું મારા. ઓય.
હું અલ્યા?
આ છોકરાને ચમ મારે તું એ?
એટલે છોકરાને હું ગમે તે કરું, હું કરું? તારો છોકરો?
અત્યારે તને નહીં દેખાતો?
ના.
કાકા, મને મારા ચોડિયા.
તારા તો ચોરા હતું લે, એમના શું હતું?
અલ્યા, હું તો ગમે તે કરું, તારે શું જોવાના આવે એમાં?
ચમ ગમે તે કરી એટલે?
વચ્ચે પડી રહ્યો તો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મારા જબ્બર વાગી છે.
કેટલી વખત ત્યાં લે છોકરો તું ઓળખતો નતો કે મારો છોકરો?
અલ્યા, તને ઓળખતો તો હું તને મારે સાપની નહીં ખબર?
હવે તારા ઢેચણમાં એ પગ નહીં, હું તું સાપની વાત કરી લે.
અલ્યા, તમે અહીંથી જતા
કાકા, મારો છે રે, મારો કે મારો
મારા ભત્રીજાને મારી ગયો, મારા ભત્રીજાને મારી ગયો તું લ્યા. હા, મારા પોણે વળી લે.
અલ્યા, તારો ભત્રીજો ખાતર નતો લ્યા.
અલ્યા, મારા ભત્રીજાને તો મારી ગયો તું લ્યા.
તારો ભત્રીજો ખાતર નતો હાલતો.
અલ્યા, મારા ખેતરમાં પોણી વળી તું.
હા.
હા?
અલ્યા, તારા પાણી તેલ પીયા જેવું.
લે, લે.
તારું પાણી તેલ પીયા જેવું.
લે, તો તને તોડી નાખો લે.
અલ્યા, આ બંકાની અલ્યા, બંકાની મગજમારી ભારે પડશે તમને.
લે વિહાય હમણાં મારો લે. અલ્યા, હું ભારે પડશે લે.
લે, હું અલ્યા, હું આ, હા? આ બંકાની તમને ખબર નહીં લે.
એ, હું કાકા કે મારી
હા? આ બંકો હજી કણ માથા ભારે છે. અરે હું બોલ બોલ, હું અલ્યા, હા? આ મારો હું અલ્યા?
મને
તો તમારું
ઓ બાપા.
બંકાની હજી કણ જો ખબર છે તમને? હા, ગામમાં રાડે પડાઈ દઉં, ખબર ના હોય તો કહી દઉં તમને.
તું રાડે પડે છે લે.
અલ્યા, ગામમાં જેટલાને રાડે પડાઈ લે.
અલ્યા, તું રાડે પડી ગઈ.
હજી કણ આ બંકો જો ગોઠાયો છે, હા?
ગોઠવાની જો વાત કરી લે.
અલ્યા, તમે ત્રણ જણા છો તોય ગોઠતું નહીં. જુઓ જુઓ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા,
કહેતો તો.
હજી કણ આ તમે ત્રણ જણા છો, બંકો જુઓ.
ચોર.
વાંધો ના આવે. મારો તો યાર, મારો કશું ના થાય. આ તો બંકો છે, બંકો.
પગ ભાગો એનો, પગ ભાગો.
અલ્યા, પગ ભાગી જ જો ને, માથું પર કશું ના થાય.
ભત્રીજા, હાથ ઉપર કર ભત્રીજા.
અલ્યા, કશું ના થાય.
અરે, ચોર, ચોર, ચોર.
અલ્યા, કશું ના થાય. ગમે તે ચોર. એ ગમે તે ચોર. ના થાય કશું એ. તું તાર આમ ટોર્ચ ખેંચીને લઈ જા.
ઉભો થા તું.
અલ્યા, આ બંકો છે ને બંકો રહેવાનો છે.
હવે હું બંકો રહેવાનો લે.
આ બંકો બંકો છે.
આવો તારા એક મોહણીયામાં પગ છે ને એક ઘેર છે ને તું હું બંકો બને લે.
અલ્યા, તમારે કશું ના થાય ખબરો.
એમ નહીં, મારી વાતો પર તારા ખબર નથી આ છોકરો વગન તો શું કરવા મારે તું એને?
હા. અલ્યા, છોકરો વચ્ચે બોલતો હતો યાર.
હું છોકરો હું બોલ્યો? તું એના જોડો લે, છોકરા જોડે.
છોકરો વચ્ચે બોલ બોલ કરતો હતો.
હજી ખબર પડતી નહીં લે, હજી ખબર પડતી નહીં.
તમે ત્રણ જણા તોય ગોઠતો નહીં બંકો, ખબર છે?
હું બંકો?
તાણ.
હજી હજી છોકરાને ચોરી જાય.
ચોરો લે, ચોરો લે. ઓના પોતીએ ભાગો.
લાવી હે ટોઠિયા ભાગો લાવી હે.
અલ્યા જોરે યાર જોક લ્યા.
શું હતું લે તમારી વાતમાં હું હતું? કેમ ઝઘડા કરો?
અલ્યા જોરે મારા ભત્રીજા મારી ગયો અરે.
હા.
અલ્યા જોરે યાર ખાતરમાં આજે નતો હાલતો ભત્રીજો.
અલ્યા મારા પાણી વળી તું.
કનું ખાતર હતું?
હા.
હા,
કોણ કોણ આવે પાસ કાકા કોણ ચાલુ કોણ આવે ગયો?
અલ્યા હું તો ગમે તે પાંચથી લઈ લઉં, તમને ખબર નહીં.
એ તો તને તમારે તને બીજા ખાતર લેવાય તને.
અલ્યા હું તો બધાનું લઈ લઉં યાર.
અલ્યા તું લે રે
કનું
અલ્યા
બધાનું,
એ ભાઈ રવા
યાર
હું લે રે બધાનો.
દો, શાંતિ રાખો 2 મિનિટ, 1 મિનિટ શાંતિ રાખો, એનો રસ્તો
કોણ સમજાવો છો?
હા
ના હા, હું આવાજ આવતા રહો જોરે.
કરી શાંતિ રાખો. આ બાજુ આવતા રહેજો તમે, તમે આ બાજુ આવતા રહો, શાંતિ રાખો. શું હતું ભાઈ? ધોકા એક બાદ નાખી દો, ધોકા એક બાદ નાખી દો.
આ ત્રણ જણા છે તો અમુક ગોઠે બોલો બંકો ના કેવાય.
હવે તમે બંકો બંકો ખ્યાલ આવે.
અલ્યા જોરે હજી તો તું ગોઠું નાખી પાવર ઉતરતો નહીં હોનો.
પાવર હાલ તો બંધ થઈ જાવ હવે.
શાંતિ રાખો, 1 મિનિટ ઉભા રહો.
હવે તું નવરી ઉબેટસી ગોમની આખી ગાઢી નાખેલી.
શું વાતમાં શું કયો પેલા મને
વાતમાં આમ પૂછી જુઓ.
તું એ હવે?
હવે આ છોકરો રમતો તો બરાબર રસ્તામાં, હવે અરે આવ્યો ડાયરેક્ટ મારવા જ માંડ્યો છોકરાને.
હા હા, કેમ સંજુભા?
અલ્યા એનું છોકરું વચ્ચે રમકડું રોપલું રખડતું હતું, માટીમાં પડી રહ્યું હતું.
પણ એમ નહીં,
આજે માટી પડી રહી હોય તમારું લેવા દે, એના વગર રમે તો તું જેમ છોકરો.
એટલે સંસ્કાર એના હારા નહીં આલેવાને તો.
હવે જોડાઈ, હવે એના બાનો ચો રસ્તો કાઢેલો છે કે
અલ્યા તને તારા બાનો જો છે તન
હવે 1 મિનિટ શાંતિ રાખો તમે બે જણા આવી રીતે
અલ્યા તું હજી મને ઓળખતો નહીં લે તું.
તને ઓળખેલો જ છે.
પાવર એકબીજા કરશો નહીં. હોભળો, શાંતિ રાખો, ઝઘડો મજા નહીં પા. આ ત્રણ જણા આવી રીતે ઝઘડા કરો ગમો સારું લાગે?
હા, ઝઘડા કરવા હું એ નહીં માગતો પણ હોમાંથી અડે આવી.
વાત સાચી છે, પણ હવે શાંતિ પટી દો, માફી માગી લેવડો. હવે છોકરાની મારા હતા ને એના છોકરાને ગમે તે આ સિંહને બી જવા દો ને, માફી માગી
હું આ સિંહ કદી માફી ના માગે ખબર હે?
અલ્યા જોરે જો હજી કે માફી ના માગું
લ્યો.
હા, જતા કરે હડો, જતા કરે જોડો.
લ્યા.
હવે પગમાં ઠેકોણો નહીં, સી બનવાની હે.
એમ ના ચાલે.
હા, સિંહ કદી માફી માગતો હશે?
હવે ગયડા ગયડા તમે આ ઝઘડામાં ઝઘડામાં પેલા તૈન આ બે કાકો ભત્રીજો ને આ નહીં છોડે, હમણાં પટાઈ દે હમણાં.
એ મહી નાખશી ચાલશે પણ હું માફી નહીં માગું, કદી ના માગું.
માફી તો માગવી પડશે. હા, હમણાં પટાઈ દે. આ તો હું જતો રહ્યો હમણાં.
ઈવન માફી માગી કયો એને મારી માફી માગી ને
એ તો માફી માગતા છે, તમારું ઓપ્શન ચોથી માફી માગતા છે ત્યાં.
એ વખત તો ઈવોનો ઈસન ના, હું નહીં માફી માગું.
માફી માગી લેજો, બોલ્યા કે માફી માગી લ્યો, માફી માગી લ્યો, માફી માગી લ્યો.
તા માફી નહીં, તમને જતા કરે જોડો, જતા રહો ભાઈ.
એટલે વોક તમારું છે ને જતા કરે એવું ચો કહેવાના
અલ્યા ઓને હાલ
જોરુભા તમે જતા રહે, મેં માફી માંગી દો.
આવે છે.
અલ્યા તમે જતા રહો, માફ કરી દીધા હડો તમે બધાને.
જોડાઈ એ જોડાઈ, તમે જજો તાર કોમ, તમે અમારે કોમ
હા, ના
જવા
પટાઈ દો.
ના ના, ઝઘડો નહીં
માફી
ના તઈ તાર કોમથી જોડો.
કરવાના તારે. ના, ઝઘડો મજા નહીં.
તો માફી મંગાવો.
ઓના હમણાં હાલ માફી ગાઢ દે
હોભળો,
હા
હમણાં.
તમે માફી માગી લ્યો શાંતિ, બે હાથ જોડી માફી માગી લ્યો.
ના, હું ના માફી માફી મગાતી છે હોરી.
ચમ માફી માગી લ્યો શાંતિથી, એટલે વાત આખી પટી જાય.
તાન એક સમય મારું માથું કપાઈ જાય ચાલે, પણ માફી ના માગું હોવાની.
એટલે માફી માગી લ્યો હવે.
હા, માફી નહીં માગું છો રે.
હોવા, માફી માગી લ્યો, ઝઘડો નહીં મજા.
અલ્યા તારી જબરજસ્તી માર તો પડી છે, પણ હવે માફી માગવી જ પડશે, નકર ઘેર જઈને હળદર કોણ લગાશે? ડોશી ઘેર નહીં. લે વિહાઈ, આજથી તમને જતા કર્યા બસ.
હા અલ્યા હજી કે જતા કર્યા લે હમણાં.
એમ ના ચાલે યાર, જતા કરાય.
અલ્યા યાર કીધું ખરા યાર, હાથ તો જોડે યાર.
માફી માગી લે કે મારી ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. હવે તમારા છોકરાની
અરે હા હા યાર,
ઓના હજી ખબર જ પડતી નહીં, હજી કે જતા કરે હોક ઇનોસન.
બે બે જણા માફી માંગવા. વિષ્ણુભાઈની માફી માગી લ્યો,
હા વિષ્ણુભા
મારી મગા મને માર્યો.
ભત્રીજાની માને મારે તો.
ભત્રીજાની માગો મારા.
હા ભત્રીજા મારી ભૂલ થઈ ગઈ હો.
જવા જતા કાઢો.
હા
હા વિભા, હવે તમને જતા કર્યા આજથી બરાબર.
અલ્યા જોડાઈ,
જો
હા, બોલો.
હજી ઓને બોલતા આવડે, હું કહેવાનું ઓને મારા.
એ તો વિવેકભા કાયમથી એવો જ છે, ખબર તો છે તમને.
આ તો તમે આવી ગયા ને,
એના લીધે મગજમારી ના કરવાની હોય આપણે યાર ખોટી.
પણ હજી બોલતા આવડતું નહીં ને લે.
અને સંજુભા જુઓ, હમણાં આ તો શેરના માથે હવા શેર હોય, જગત આખું પડ્યું છે, ઝઘડા ના કરવાના હોય.
વાત સાચી જોરે, વાત સાચી છે,
શેરના માથે હવા શેર મળે મળે મળે, 100% મળે આપણને.
વાત સાચી. હવે આજથી ઝઘડા છોડી મેળવાય બરાબર.
તમે કહો માથા ભારે, હું માથા ભારે, પણ હોય ને હોય 100% હોય પાછું. હો, લેવડો વેરે જાઓ, હેડો લેવડો ઘેર હેડો.
વાત સાચી છે. લેવડા તાન હો. હા.